સંદર્ભ સ્ત્રોતોના મૂલ્યાંકનના માપદંડો. લાઇબ્રેરીમાં રેફરન્સ સોર્સ ખૂબ જ મહત્વના છે, પરંતુ દરેક સ્ત્રોત સમાન ગુણવત્તાવાળો નથી. લાઇબ્રેરી સાયન્સ વ્યવસાયિકોની જવાબદારી છે કે તેઓ સ્ત્રોતોનું મૂલ્યાંકન કરે અને વિશ્વસનીય, સચોટ અને તાજી માહિતી વપરાશકર્તાને પૂરી પાડે. મૂલ્યાંકનના માપદંડો જોઈએ તો ઓથોરિટી, જેમાં સ્ત્રોત કોણે તૈયાર કર્યું છે, જેમાં પ્રકાશક, સંપાદક, લેખક કે સંસ્થા વિશ્વસનીય છે કે નહીં એ ચેક થાય છે. ઉદાહરણ તરીકે એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા ઓથોરિટી. સ્કોપ અને વ્યાપકતા જોઈએ તો સ્ત્રોત કેટલા વિસ્તારને આવરી લે છે, જેમ કે યુનિવર્સલ છે કે સ્પેશિયલ સબ્જેક્ટ રિલેટેડ, તો જનરલ યુઝર માટે છે કે રિસર્ચર્સ માટે. સાચુંપણું એટલે કે એક્યુરસી, એટલે કે માહિતી તથ્યાત્મક રીતે સાચી છે કે નહીં. ક્રોસ ચેક કરવાથી તેઓ ભૂલો નથી થતી તથા રેફરન્સ સાઇટેશન આપવામાં આવે છે કે નહીં. કરન્સી એટલે સ્ત્રોત કેટલો નવો છે, રેગ્યુલર અપડેટ થાય છે કે નહીં. ઉદાહરણ તરીકે યરબુક જૂનું હશે તો ઉપયોગી રહેશે નહીં. અરેન્જમેન્ટ અને ઓર્ગેનાઇઝેશન એટલે કે આલ્ફાબેટિકલ છે કે ક્લાસિફાઈડ ગોઠવણી છે. Index, table of content, cross reference છે કે નહીં તથા વપરાશકર્તાને સરળતાથી માહિતી મળે છે કે નહીં. લેંગ્વેજ અને સ્ટાઇલ જોઈએ તો ભાષા સરળ અને સ્પષ્ટ છે કે નહીં. ટેકનિકલ ટર્મ વપરાય તો એનો અર્થ આપ્યો છે કે નહીં. પછીનો મુદ્દો છે ફોર્મેટ એન્ડ ફિઝિકલ ક્વોલિટી, એટલે કે સ્વરૂપ અને ભૌતિક ગુણવત્તા, જેમાં છાપકામની ગુણવત્તા, કાગળ બાઇન્ડિંગ, ઇલેક્ટ્રોનિક વર્ઝનમાં યુઝર ઇન્ટરફેસ કેવું છે, મલ્ટીમીડિયા એટલે કે ઇમેજ, ચાર્ટ્સ, મેપનો સમાવેશ છે કે નહીં. Accessibility and ease of use, એટલે કે પ્રિન્ટ વર્સિસ ઓનલાઈન વર્ઝન બંને ઉપલબ્ધ છે કે નહીં. સર્ચ ફેસિલિટીમાં કીવર્ડ, બુલિયન બ્રાઉઝિંગ સુવિધા છે કે નહીં તથા મલ્ટી યુઝર એક્સેસ છે કે નહીં. કોસ્ટ ઇફેક્ટિવનેસ એટલે કે લાગતની અસરકારકતા જોઈએ તો સબસ્ક્રિપ્શન તથા પ્રાઇસ વેલ્યુ ફોર મની છે કે નહીં. અલ્ટરનેટિવ્સ અવેલેબલ છે, કન્સોર્શિયા મારફતે સસ્તું મળે છે કે નહીં. વિશેષતાઓ તો ક્રોસ રેફરન્સ, હાઇપરલિંક, ઇલ્યુસ્ટ્રેશન તથા કેસ સ્ટડી આપ્યા છે કે નહીં. એડિશનલ ટૂલમાં ગ્લોસરી તથા બિબ્લોગ્રાફી અને ઇન્ડેક્સ છે કે. લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્ર મહત્વ જોઈએ તો વપરાશકર્તાને યોગ્ય અને ઝડપી માહિતી આપે છે. કરંટ અવેરનેસ સર્વિસ અને સિલેક્ટિવ ડિસેમિનેશન ઓફ ઇન્ફોર્મેશનમાં મદદરૂપ છે. સંશોધકો માટે ગુણવત્તાયુક્ત માહિતીનું સંકલન, ખર્ચાળ સ્ત્રોતોમાંથી યોગ્ય પસંદગી કરવા તથા લાઇબ્રેરી કલેક્શન ડેવલપ કરવા માટે. નિષ્કર્ષ જોઈએ તો રેફરન્સ સોર્સનું મૂલ્યાંકન લાઇબ્રેરી સાયન્સ વ્યવસાયિકો માટે જરૂરી છે. મુખ્ય માપદંડો છે authority, scope, accuracy, currency, organization, accessibility અને કોસ્ટ ઇફેક્ટિવનેસ. યોગ્ય મૂલ્યાંકનથી જ લાઇબ્રેરી વપરાશકર્તાને વિશ્વસનીય અને ઉપયોગી માહિતી પૂરી પાડે છે.